હલો.
હલો.
હા જી, બોલો.
સેવા કો સંત બને, સેવા કો દોહી બને, એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ, સંત જપાવે નામ.
બરાબર. સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ. એ જ કહેવા માગો છો ને?
હા, એ જ. સાચો અર્થ બતાવજો, હું ગુરુમુખી છું.
સાચો અર્થ બતાવો અને તમે ગુરુમુખી છો એમ?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા, સારું, બોલો.
પહેલી વાત, તમે વચ્ચે કાંઈ બોલશો નહીં, બરાબર? નહીંતર મને નહીં મજા આવે. અને ધ્યાનથી છેલ્લે સુધી સાંભળતા રહેજો અને છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર? તમે કીધું કે સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ, બરાબર? તો આનો અર્થ એ છે, સેવા કો દોહી ભલે મતલબ સેવા કરવા જેવી જો કોઈ હોય, સેવાને લાયક જો કોઈ હોય, સેવા કોની કરવી, તો એના માટે કહે છે કે સેવા કરવા જેવા જો હોય તો બે જ છે, એક સંત અને એક રામ. આ બે જ સેવા, બેની જ સેવા સાચી છે, બરાબર? સેવા કો દોહી ભલે એક સંત એક રામ. તો સંત અને રામ આ બેની જ સેવા સર્વશ્રેષ્ઠ છે. તો ખરેખર સર્વપ્રથમ તો પ્રશ્ન એ ઉઠે છે કે સેવા કો દોહી ભલે એક સંત એક રામ, તો સંત હોવો જોઈએ ને. સંતપણાનો ઢોંગ હોય તો કેમ સેવા કરવી? સંત કેવો કોને? સંત એટલે શું?
સત એટલે સત્ય સ્વરૂપી આતમ પરમાત્મ રામ, અને ઉપર મીંડું લાગી જાય, જીરો લાગી જાય, એને સંત કહેવાય. સની ઉપર જીરો લગાડી દઈએ ને, સત્યને પ્રાપ્તિ કરી લઈએ, સતને જીતી લઈએ, સતને મેળવી લઈએ, સતનો અનુભવ કરી લઈએ, એની ઉપર જીરો લાગી જાય. એ આઠમું પરમ શૂન્ય છે. પરમ શૂન્ય એ જ પરમાત્મા છે. એને જાણી ચૂકેલાને સંત કહેવામાં આવે છે. સત્ય સ્વરૂપી રામ પરમાત્મને જાણી ચૂકેલાને સંત કહેવામાં આવે છે. આવા સંતની સેવા કરવી ભલી છે. આવા જ સંત જો હોય તો જ એની સેવા કરાય. તો એવા સંતના લક્ષણો કેવા હોય એને જાણવા કેમ કે આ સંત જ છે તેની શું ખાતરી? તો સંતના જે લક્ષણો હોય છે, નંબર 1, એ કોઈની ટીકા ટિપ્પણી કરતો નથી. નંબર 2, એ કોઈ સાથે વાદ વિવાદ કરતો નથી. નંબર 3, એની અંદર ઈર્ષા નિંદા હોતી નથી. નંબર 4, એમાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા અહંકાર હોય જ નહીં. આવું અનેક વાણી હું બોલ્યો અને બોલતો જ આવું. આ બધી વસ્તુઓ ઉપર, આ બધાની ઉપર જેને વિજય પ્રાપ્ત કર્યો હોય તેને સંત કહેવાય. માતા ગંગા સતી કહે છે ને કે શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ. શીલવંત એ જ જેના બદલે નહીં વર્તમાન, વિષય વાસનાઓને જેને કંટ્રોલ કરી લીધા છે, હે ષટ રીપુ જેને કંટ્રોલ કરી છે. ષટ રીપુ મતલબ છ દુશ્મન, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, તો એને સંત કહેવાય. હે કામી હોય, ક્રોધી હોય, લોભી હોય, લાલચી હોય, તેને સંત કેમ કહેવો?
અને હવે ફર્સ્ટ લક્ષણ આપું છું સંતનું. પહેલામાં પહેલું લક્ષણ, સંત લાંબો હાથ કરશે જ નહીં, માગશે જ નહીં. માગે ભાંડ ભવાયો, સંતનો માગે. આ નોટ કરજો. જો કોઈ માગે એટલે સમજી લેજો કે સંતને ભાંડ ભવાયો. સંત લાંબો હાથ જ ન કરે. ઘણીવાર નથી કહેતો હું, માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કે શીખ. સંત માગે નહીં મિત્રો. હે, સંત નો માગે, માગે તો નવટંકી બાજ, ચેલિયો ચલા બનાવીને પૈસા લૂંટીને જલસા કરે, સંત નથી. સંતનું જીવન સીધું, સાદું, સહજ અને સરળ હોય છે. 32 જાતના પકવાનો સંત ખાતો નથી. આને રસ ઇન્દ્રિય વશ કેરી કહેવાય. ક્યાંય પણ સ્પર્શ કરે એમાં કાંઈ ફરક ન પડે. નારીને સ્પર્શ કરી જાય ને તેમાં કાંઈ ફેરફાર નથી થતો જરાય, ક્યાંય પણ અડે તો. રૂપ ઇન્દ્રિય દ્વારા જ્યાં ક્યાંય દ્રષ્ટિ નાખે, સમાન દ્રષ્ટિ, કોઈ મિત્ર નહીં, કોઈ શત્રુ નહીં, સમાન દ્રષ્ટિ. કીડીથી માંડી કુંજર સુધી બધાની અંદર આત્મા એક સરખો અને સમાન દ્રષ્ટિ એ પરમાત્મા સર્વવ્યાપક. અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં સમાન દ્રષ્ટિ બની જાય. જડ ચેતનનો આ દ્વૈત ભાવ એને ખતમ થઈ જાય. બધે ચેતન હી ચેતન. આને સંત કહેવાય. એક રૂપિયો પણ તમારી પાસે માગે નહીં. ઘણી વાર નથી કહેતો હું, દાસી જીવન સાહેબને, ભીમ સાહેબ, એની વચ્ચે એક રૂપિયો નથી આવ્યો. જે રૂપિયા ભેગા કરે છે, પૈસા ભેગા કરે છે, એ સંત નથી, એ ધંધો છે. ધર્મના નામે ધંધો છે. હે, મુક્તિ મોક્ષની લાલચ આપે છે ને ફસાવી દે છે ને, ધંધો છે. તો જે કાંઈ સાંભળે 52 અક્ષરી શબ્દો કર્ણ ઇન્દ્રિય દ્વારા, એને અપશબ્દે રામનું નામ જ સંભળાય છે. અને કોઈ એની વાહવાહી કરે તો એ રામનું નામ જ છે.
52 અક્ષરી મતલબ શબ્દોથી એને કાંઈ ફેર પડતો નથી. એની ઈર્ષા કરો તોય ભલે, નિંદા કરો તોય ભલે, અપશબ્દો બોલો તોય ભલે, હે માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, એની સાથે એને લેવા દેવા જ નથી. 52 અક્ષરી કથણી બકણીથી એ ઉપર હોય છે. એને 52 અક્ષરે કોઈ મતલબ જ નથી. જે પૂર્ણ સંત થઈ ગયા છે એના માટેની વાત છે. બાકી 52 અક્ષર કથણી બકણીની જરૂર અધૂરાઓને હોય, પૂરાઓને ન હોય. આને સંત કહેવાય. આ લક્ષણો સંતના છે. જે મોટા મોટા આશ્રમો પણ બનાવતા નથી, ફોર વ્હીલ ગાડીઓમાં પણ એ રખડતા નથી, કરોડોના બંગલા પણ એ બનાવતા નથી, કરોડોનો બેંક બેલેન્સ પણ એ કરતા નથી. કારણ એ બધી માયા થઈ કહેવાય. એને માયા સાથે કોઈ મતલબ નથી. હે, માયા સાથે કોઈ મતલબ જ નથી એને. ગંધ ઇન્દ્રિય દ્વારા એને સુગંધ અને દુર્ગંધ સમાન બની જાય છે. હે, તો કહેવાનો અર્થ એવો છે મારો, શોર્ટકટમાં કહી દઉં કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચેય વિષયો ઉપર જે કંટ્રોલ કરેલી હશે એને સંત કહેવામાં આવે છે. આવા સંત પાસે રહેવા ઝૂંપડી નથી હોતી, ખાવા ખીચડી ન હોય મિત્રો, બિચારો ભૂખે મરતો હોય. કોઈક જમવાનું આપે તોય ભલે, ન આપે તોય ભલે. 32 જાતના પકવાન તો એ ખાય જ નહીં, આ નોટ કરજો. એ તો જીભનો સ્વાદ થઈ ગયો, અને જીભનો સ્વાદ લે એટલે સમજી લેજો રસ ઇન્દ્રિય જીતી નથી. સુગંધ દુર્ગંધનો અનુભવ કરે એટલે ગંધ ઇન્દ્રિય જીતી નથી. 52 અક્ષરી શબ્દો દ્વારા કાંઈ કોઈ બોલે ને ક્રોધાવેશમાં આવી જાય એટલે માની લેજો 52 અક્ષરમાંથી રમણ કરે છે, 52 અક્ષર એને અસર કરે છે. રૂપ ઇન્દ્રિયથી ક્યાંય પણ દ્રષ્ટિ નાખે કાંઈ ફરક પડ્યો એટલે હજી છે રૂપ ઇન્દ્રિયમાં. સ્પર્શ ઇન્દ્રિય દ્વારા ક્યાંય પણ સ્પર્શ કરી ગયો નારીને કાંઈ ફરક ન પડવો પડે. તો મિત્રો મારો કહેવાનો અર્થ એક જ છે, આવા સંત મળવા અતિ કઠિન છે, અતિ દુર્લભ છે. આવા સંતની સેવા એ ભલી અને એક રામ. સેવા કો દોહી ભલા, બે જ ભલા, એક સંત અને એક રામ. તો રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ. તો અમે કીધું એવા સંત મળે અને એવા સંત નામ આપે અને એ નામને જપાવે એ જ રામ નામ. એવા સાચા સંત દ્વારા જ્યારે તમને રામ નામનો ઉપદેશ કરવામાં આવે અને એ સંત તમને રામ નામ જપાવે, સંત જપાવે નામ, આ તમને નામ આવા સંત હોય ને એ નામ જપાવે રામનું, ત્યારે એ સંતે તમને નામ જપાવ્યું રામનું, પછી રામ હે દાતા મુક્તિ કા, પછી એ તમે નામ જપ્યું એટલે રામ એ મુક્તિનો દાતા છે. રામ દ્વારા જ મુક્તિ થાય. સોહમ રામ, શિવોહમ રામ, પરમાત્મ રામ, આત્મ રામ, સચિદાનંદ રામ, હે આ બધા જ નામ છે, રામના જ નામ છે. આદિ અનાદિ કાળથી રામ નામ જ આવેલું આવે છે. અને એ જ ઓમકાર રામ, એ જ સોહમકાર રામ, એ જ રામ સર્વ ઘટમાં બોલી રહ્યા છે. હે રામનું મેં કીધું ને ત્રણ અક્ષર, ર અને મ, ર અ અને મ. ર એ જ મિત્રો ઘણીવાર કહું છું પરમાત્મ રામ, અ એ આત્મ રામ, મ એ મન રામ, અને આપણે શરીરમાં છે શરીર રામ, આમ ચારે ચાર રામ એક સાથે છે. રામનું નામ જપવાનું શરૂ કરો એટલે આગળ વધતા જાઓ, પણ સાચો સંત તમને રામનું નામ આપે અને જપો તો સ્ટેપ બાય સ્ટેપ હોઠકંઠ હલાવીને રામ રામ, ને પછી વયા ગયા તમે મનમાં મનમાં મન રામ, પછી શબ્દ પ્રગટ થઈ ગયો સોહમ રામ, પછી દેહથી વિદેહ શબ્દ તમને સંભળાવા લાગ્યો પરમાત્મ રામ, ઓમકાર રામ, અનાદિ સોહમકાર રામ. એ જ રામ છે. આ બધા રામ નામ રામના છે.
શ્વાસોશ્વાસની ક્રિયામાં વણાઈ જશે, નક્કી થઈ જશે. એકવાર સ્ટાર્ટ કરો, શરૂઆત કરો, હાલવાનું ચાલુ કરો તો ખબર પડે. બાકી કથણી બકણી કરે કાંઈ ખબર ન પડે. કેટલે વાર હું કહું છું, હે, કે તમે અમદાવાદ ઊભા ઊભા બગોદરા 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 કરો તો કોઈ દી બગોદરા આવે નહીં. અમદાવાદથી હાલવાનું ચાલુ કરો, વાહનમાં બેહો, બસમાં બેહો કે પ્રાઇવેટ તમારું વાહન લઈને જાઓ તો પહોંચો. બાકી અમદાવાદ ઊભા ઊભા જિંદગીમાં બગોદરા ન આવે. હાલવું પડે છે, રસ્તે હાલો, હે, હાલે ને એ જ પહોંચે. ઊભા ઊભા કથણી બકણી કર્યા રાખતા હોય એનાથી કાંઈ ન થાય, હાલવું પડે છે. તો હાલવાનું આજથી જ તમે ચાલુ કરો. તો જય શ્રી રામ. સત્ય સનાતન ધર્મની જય.